Junagadh ની પવિત્ર ગિરનાર તળેટીમાં 11 ફેબ્રુઆરીથી શરૂ થયેલો મહાશિવરાત્રિનો મિની કુંભ મેળો આજે એની ચરમસીમાએ પહોંચી ગયો છે. સમગ્ર ભવનાથ ક્ષેત્ર અત્યારે હર હર Mahadev, જય ગિરનારી, જય શિવ શક્તિના નાદથી ગુંજી ઉઠ્યું છે. આજે શિવરાત્રીના પાવન પર્વે મેળાનો અંતિમ અને સૌથી મહત્વનો દિવસ છે. આજે મધ્યરાત્રિએ નાગા સાધુઓ, વરિષ્ઠ સંતો અને મહામંડલેશ્વરોની ભવ્ય શાહી રવેડી નીકળશે અને પછી મૃગીકુંડમાં શાહી સ્નાન સાથે આ મેળાની વિધિવત પૂર્ણાહુતિ થશે. ત્યારે આજે Junagadh ની ભવનાથની તળેટીમાં કેવો છે માહોલ, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. Junagadh માં મહાશિવરાત્રિનો ભવ્ય મેળો યોજાયો છે. 4 દિવસમાં 9 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ આ મિની કુંભમાં આસ્થાની ડૂબકી લગાવી છે. વહેલી સવારથી જ ભવનાથ મહાદેવના દર્શન કરવા માટે ભાવિકોનું જે ઘોડાપૂર છે ઉમટી પડ્યું છે. સરકારી આંકડાઓ મુજબ છેલ્લા 4 દિવસમાં 9 લાખથી વધુ શ્રદ્ધાળુઓએ આ મિની કુંભમાં આસ્થાની ડૂબકી લગાવી છે. આ વર્ષે ભાવિકોને પૂરતી સુખ સુવિધા અને કડક સુરક્ષા મળી રહે માટે Junagadh જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એ ખરેખર પ્રશંસનીય છે. સમગ્ર મેળા ક્ષેત્રમાં ભક્તિ, ભોજન અને ભજનનો અનોખો ત્રિવેણી સંગમ રચાયો છે. આ શિવરાત્રીના મેળાનું મુખ્ય આકર્ષણ ત્યાંના નાગા સાધુઓની શાહી રવેડી છે. શરીરે ભસ્મ ચોળી હોય, તપતી ધૂણી દખાવી અને ચિલમના ફૂંકે અલખનો આરાધ કરનારા આ સાધુઓના દર્શન કરવા માટે માત્ર ગુજરાત જ નહીં પરંતુ દેશ વિદેશથી પણ લાખો લોકો ત્યાં ઉમટી પડ્યા છે. આ રવેડી ભવનાથ ક્ષેત્રના નક્કી કરાયેલા અલગ અલગ રૂટ પરથી પસાર થવાની છે. આજે આખો રૂટ નક્કી કરવામાં આવ્યો છે. એ રૂટની બંને તરફ બેરિકેડ્સ પણ લગાવી દેવામાં આવ્યા છે અને રવેડીનો જે માર્ગ છે એ માર્ગો પર ભક્તોની ભીડને જોતા તંત્ર દ્વારા આ રૂટની બંને બાજુ આ જે સુરક્ષા વ્યવસ્થા છે એ ઊભી કરવામાં આવી છે, બેરિકેડ્સ લગાવવામાં આવ્યા છે, જેથી શાંતિપૂર્ણ રીતે આજે રવેડી છે એ સંપન્ન થઈ શકે. ભાવિકો કલાકો સુધી એક જ જગ્યાએ બેસીને આ અલૌકિક દ્રશ્યોની પ્રતીક્ષા કરી રહ્યા છે. મધ્યરાત્રિએ તમામ જે સંતો છે અને નાગા સાધુઓ છે એ પવિત્ર મૃગી કુંડ જે છે એમાં શાહી સ્નાન કરશે. શાહી રવેડીના ભ્રમણ બાદ મધ્યરાત્રિએ આ તમામ સંતો અને નાગા સાધુઓ જે છે એ આ મૃગી કુંડ જે છે એમાં શાહી સ્નાન કરશે. ને મૃગી કુંડ વિશે એવી પૌરાણિક માન્યતા છે કે આ કુંડમાં સ્નાન કરવા માટે સ્વયં ભગવાન શિવ પણ સાધુના સ્વરૂપે પધારે છે. આ શ્રદ્ધાને કારણે જ મૃગીકુંડનું સ્નાન જે છે એ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. સ્નાન વિધિ પૂર્ણ થયા બાદ ભગવાન ભવનાથની મહાપૂજા અને આરતી સાથે આ જે મેળો છે, આ શિવરાત્રીના મેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે એની વિધિવત પૂર્ણાહુતિ થશે.
ત્યારે Junagadh માં આજે અમારી ટીમ જે છે એ ત્યાં પહોંચી છે અને ત્યાંથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે ત્યાં શ્રદ્ધાળુઓ સાથે વાતચીત કરતા આ શ્રદ્ધાળુઓની જે ભક્તિ એમના શબ્દોમાં છલકાઈ રહી છે તેના પર એક નજર કરીએ.
શિવરાત્રીનો મેળો છે તે Junagadh ની ભવનાથ તળેટીની અંદર જો યોજાઈ રહ્યો છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો કે જ્યાં હજારો લાખોની સંખ્યામાં છે તે શિવ ભક્તો છે તે ઉમટી આવ્યા છે. આપ દ્રશ્યો જોઈ શકો છો કે આ ભવનાથ જતો જે રસ્તો છે, ભવનાથ મંદિર સુધી જતો જે રસ્તો છે તેમાં તમને માત્ર ને માત્ર છે તે જે શિવ ભક્તો આવેલા છે તે જ દેખાશે, કારણ કે લોકો છે તે લાખોની સંખ્યામાં અહીં ShivBhakti કરવા માટે પહોંચી ચૂક્યા છે. અને જે રીતે આ એક મિની કુંભ મેળા તરીકે ઓળખાઈ રહ્યો છે, ત્યારે અહીં કેટલાક જે શિવ ભક્તો છે તે આપણી સાથે છે, તેમની સાથે જ સીધી વાત કરીએ. શું કહેશો ભાઈ, ક્યાંથી આવ્યા છો?
ખંભાત.
આ વર્ષેનો મેળો કેવો લાગ્યો?
આ વખતેનો નજારો કંઈક અલગ જ છે, કારણ કે સરકારની સહાયથી જે મેળામાં તૈયારી થઈ છે એ ખૂબ સારી કરી છે આ વખતે.
કેટલા વર્ષથી આવો છો?
11 વર્ષથી.
11 વર્ષથી આવો?
હા.
આ 11મું વર્ષ છે. 11 વર્ષમાં આવો એક વખત મેળો જોયો છે કે?
અત્યાર સુધીમાં એક વખત આટલો સારો મેળો નથી જોયો, પણ આ વખતે કંઈક નજારો અલગ જ છે શિવરાત્રીનો.
કેવો નજારો છે અને શું લાગે છે? માહોલ આખો શિવમય છે, તમને શું લાગે?
જે કુંભના મેળામાં માહોલ હતો યોગી સરકાર વખતે, એવો જ માહોલ અત્યારે મોદી સરકારમાં અહીંયા જોવા મળી રહ્યો છે.
શું ખાસ કરીને તો તમારી પાસેથી જાણવું છે ને દર્શકોને જણાવો, શિવરાત્રીનું ખરેખર મહત્વ શું છે?
શિવરાત્રીનું ખરેખર મહિમા તો એ છે કે જે શંકર અને પાર્વતીના જે લગ્ન થયા હતા એના લતી આ મેળો ઉજવાતો હોય છે મારા ખ્યાલ.
ચોક્કસથી. ત્યારે બીજા પણ અન્ય જે શિવ ભક્તો છે જે અહીં આવેલા છે તેમની સાથે વાત કરીશું. કાકા, ક્યાંથી આવ્યા છો?
સુરતથી. સુરતથી.
કેવો લાગ્યો આ મેળો આ વર્ષ?
સારામાં સારો છે, સારો છે.
કેટલા વર્ષથી આવો?
2 વર્ષ ગયા વર્ષ કરતા હવે વધારે સારું છે.
આ વર્ષે મિની કુંભ મેળા તરીકે ઓળખવામાં આવે છે, શું કહેશો?
નહીં, સારો છે આ ફેર મેળો બહુ સારો છે.
ખાસ કરીને લોકો અહીં લાખોની સંખ્યામાં આવી રહ્યા છે અને પૂરી સગવડતા સરકારે છે તે લોકોને આપી છે મેળાને લઈને, શું કહેશો?
ના, એ બરાબર છે, બહુ સુવિધા છે, કોઈ ટ્રાફિક નથી વધારાની કે બધી કમ્પ્લીટ સારું છે.
બધી જ સુવિધાઓ આપી છે, ક્યાંક એમ્બ્યુલન્સની સુવિધાઓ પણ આપી છે, ક્યાંક પોલીસના કંટ્રોલ રૂમ પણ જોવા મળે છે, ફાયર બ્રિગેડની સુવિધાઓ,
હા હા, બધી સુવિધાઓ કમ્પ્લીટ જ છે.
જ્યારે બીજા પણ છે તેમની પાસેથી પણ જાણીએ છીએ. આવ્યા છો આપ મેળામાં, શું કહેશો?
બોલો.
શું કહેશો, આજે આપ મેળામાં આવ્યો છો, કેવો લાગ્યો મેળો?
મેળો બહુ સારામાં સારો. આપને તો મને તો આ મેળાનો 25-30 વર્ષનો અનુભવ છે અને આ મેળો ભજન ભોજન નો બહુ સારો મેળો છે. અહીંયા જેને ભજન કરવું હોય, જેને ભજન સાંભળવું હોય, જેને સંત દર્શન કરવા હોય, જેને હરિ દર્શન કરવા હોય, જેને ભગવાન ગુરુદત્ત, મા જગદંબા, મા ભવાની ના દર્શન કરવા હોય, આશીર્વાદ લેવા હોય, સાધુના દર્શન કરવા હોય, એના માટે ઉત્તમ મેળો છે. શિવરાત્રી એટલે ઉત્તમમાં ઉત્તમ, હારામાં હારી Mahashivratri કહેવાય. આનાથી મોટી કોઈ રાત્રિ નથી. શિવરાત્રી એટલે હારામાં હારી રાત્રિ શિવરાત્રી છે. આવો પ્રસંગ તો આપને મળે જ નહીં. આ એક લાવો કહેવાય. આ તો આપને બાઇકમાં હોય તો મળે, બાકી બાઇકમાં ન હોય તો આપને મળે નહીં. બાઇકમાં હોય તો આપને મળે એમ.
ક્યાંથી આવ્યા તમે?
હું તો ઉપલેટાથી આવું છું.
હા, તમારી પાસેથી જાણવું છે કે જે ખાસ કરીને અહીં જે મૃગી કુંડનો ઇતિહાસ શું છે અને કઈ રીતનો હોય છે, કારણ કે લોકો એવું કહે છે કે જે એમાં અહીંયા સાધુ સંતો આવે છે તેમાં શાહી સ્નાન કરવા માટે ડૂબકી લગાવે છે, પણ ઘણા સાધુ સંતો છે તે પાછા બહાર નથી નીકળતા. ખરેખર આ મૃગી કુંડનો ઇતિહાસ શું છે?
મૃગીકુંડનો ઇતિહાસ તો સાધુ સંતોને બહુ આગમવાણી વિશે ખ્યાલ હોય, પણ એવી વાત હકીકત સત્ય છે કે એની અંદર જે કોઈ સાધુ પડે છે એની અંદરથી કોઈ એવા ભગવાન ભોળિયોનાથ એક એવા રૂપમાં નીકળે છે, સાધુના રૂપમાં, કે એને કોઈ ઓળખી ન શકે. એવો કોઈ તપો બળી કોઈ સાધુ હોય અથવા તો કોઈ એવો મહાન આત્મા હોય, એને ખ્યાલ આવે કે આની અંદરથી આ ભગવાન નીકળ્યા છે. તો એની વાત છે એમ. આપણા મનુષ્યની એક કલ્પના બહારની વાત છે એમ.
આજુ વખતેનો મેળો ગુજરાત માટે યાદી બનીને રહેશે એવું લાગે તમને?
100%, 100%, એમાં કાંઈ ઘટે જ નહીં. જબરજસ્ત મિનિકોમ. અત્યારે એમને એવું લાગે પ્રયાગમાં છે એવું લાગે. આપને એમ લાગે કે આપણે પ્રયાગમાં છે એમ. આપને એવું નથી લાગતું કે આપણે Junagadh માં છે એમ.
તમને 25-26 વર્ષનો આ મેળાનો અનુભવ છે, બરોબર? આ વર્ષે પણ તમે આવ્યા, વારી વખતે કેટલું માણસો હોય છે, લોકો હોય છે, આ વર્ષે કેટલા તમને લાગે છે?
દર વખતે માણસ હોય એના કરતા જ ખરા પબ્લિક જાજી છે અને સુવિધા સારી છે અને થોડુંક દર વખતે કરતા વધારે આનંદ આવ્યો હોય એમ. એ તો 100%ની વાત છે. બધું લાઇટિંગ બાઇટિંગ, ભગવાનના ફોટા આ છે તે છે, બધું સુવિધા સારી છે અને ટ્રાફિકમાં એમ હાલવા ચાલવાની, આવવા જવાની મજા આવે, કારણ કે વાહન વ્યવસ્થા બીજી અંદર નથી આવતી, એટલે કોઈ અસુવિધા નામે એવું આપને લાગતું નથી એમ.
હાજી, ચોક્કસથી. તો આ હતા શિવ ભક્ત આપણી સાથે જોડાયા હતા. તેમને અનેક વાતો છે તે શિવરાત્રીને લઈને કહી છે કે જે મૃગી કુંડની જે ભેદ છે હજી સુધી કોઈ ઉકેલી શક્યું નથી, તેને લઈને પણ ઘણી બધી વાતો છે તે તેમને આપણે કહી છે.
ભીખુભાઈ ખોડાભાઈ પાગડાર, ભાદા જાડિયા.
ક્યાંથી આવ્યા?
ભાદા જાડિયા ગામ.
તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ.
શું કહેશો, આજે શિવરાત્રીના મેળામાં આવ્યા છો, કેવું લાગે?
બહુ બહુ સારું લાગે છે.
કેટલો ટાઈમથી આવો છો? દર વર્ષે આવો?
આ નહીં.
છેલ્લા 15 વર્ષથી આવી છે.
કેટલો ટાઈમથી આવો કાકા?
છેલ્લા 15 વર્ષથી.
શું કહેશો, આજ વખતે આયોજન કેવું લાગ્યું?
અરે બહુ સરકારનો પાડ માનીએ છીએ કે આવું આયોજન પબ્લિક શાંત છે, એ સિવાય સુરક્ષાની બધી ઇંતજાર છે.
બેહવાની, પૂરો ખાવાની
અરે પૂરી વ્યવસ્થા છે, સિનિયર સિટીઝન માટે પણ સુવિધા છે. ભાવ ભક્તિનો મેળો છે.
શું કહેશો, આજ વખતે આ મેળાને મિની કુંભનું ઉદાહરણ આપવામાં આવ્યું?
100%, 100%.
मेरे नाम निखित है। हम, मेरे पत्नी और नाई और मैं जर्मनी से है। And आज हम यात्रा Junagadh है। We are coming for Shivaratri. We are the first time in Junagadh. We are making a big travel by motorbike through Gujarat. And now we are here in Junagadh and look what's going on here.
સનાતન સંસ્કૃતિની અંદર પહેલા સનાતની, પછી જાતિ. જાતિમાં હોય એનું ગૌરવ છે, પણ પહેલા સનાતની. કુંભ મેળાની અંદર 66 કરોડ જનતા ભેળી થઈ હતી, એમાં કોઈ પણ પટેલ કે કોઈ વાણિયા કે કોઈ બ્રાહ્મણ કે એવા ભેદ નહોતા. સૌ કોઈ એમ કહેતા હતા કે અમે સનાતની છીએ. તો દેશનો મુખ્યમંત્રી હોય કે વડાપ્રધાન હોય, છે તો સનાતની. એટલે પહેલા સનાતની, પછી એનું પદ, પછી હોદ્દો. અધિકારી હોય તો પછી પદ અને હોદ્દો, પહેલા સનાતનના સંતાન છે. અને દરેકની અંદર રાષ્ટ્ર ભાવના હોવી જોઈએ. કુંભ પર્વથી બતાવી દીધું વિશ્વને કે અમે 100 કરોડ ઉપર સનાતનીઓ છીએ. એકજૂટ થઈને જો સનાતનીઓ સાથે ચાલે તો વિશ્વની કોઈ કન્ટ્રી ટેઢી આંખ કરીને જોઈ શકે એમ નથી.
ભક્તિ, શક્તિ અને પ્રકૃતિનું આ ત્રણ વસ્તુનું સમન્વય એટલે કે મહાશિવરાત્રિનો મેળો આજે જ્યારે ભવનાથની તળેટીમાં યોજાઈ રહ્યો છે. આજે ચોથો દિવસ છે મેળાનો. આવતીકાલે Mahashivratri છે, ત્યારે લાખોની સંખ્યામાં જે શિવ ભક્તો અહીં ઉમટી પડ્યા છે. દેશ વિદેશથી પણ અહીં શિવ ભક્તો આવી રહ્યા છે. ત્યારે મારી સાથે એક એવા વ્યક્તિ છે જે લંડનથી આવ્યા છે, તેમની સાથે જ સીધી વાત કરવાનો પ્રયત્ન કરશું. આપ લંડનથી આવ્યા છો, મૂળ વતની ભારતના છો, કયું ગામ છે આપનું ને
હાજી, મારું ભાવનગર પાસેનું બુધેલ ગામ છે. ભાવનગરથી આપણે પૂજ્ય મોરારી બાપુનું ગામ જે તલગાજરડા છે તે જવા માટે નીકળીએ એટલે પહેલું જ ગામ અમારું આવે છે. અને છેલ્લા 20 વર્ષથી હું લંડનની ધરતી ઉપર રહીને લોકોને શુદ્ધ શાકાહારી ભોજનનું પાન કરાવી રહ્યો છું અમારા રેસ્ટોરન્ટના માધ્યમથી.
શું કહેશો, આજે આ મહાશિવરાત્રિના મેળામાં આપ Junagadh ની ગિરનારની ભૂમિમાં આવ્યા છો, શું કહેશો?
અહીંયા બહુ અદ્ભુત માહોલ છે. મારો તો ઘણી બધી જગ્યાએ આધ્યાત્મિક યાત્રા કરતો હોઉં છું, પણ અહીંનો એક અલગ જ માહોલ છે. અહીંયા અઢારેય વર્ણ એક થઈને શિવ ઉપાસનામાં લાગ્યા છે. જેમ કે આ દામાકુંડ છે, અહીંયા દરેક આવીને જે જગ્યાએ નરસિંહ મહેતાએ ખૂબ પ્રભાતી ગાયેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશે પણ અહીંયા જ્યારે નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કરવા આવેલા તે વખતે ભગવાને પણ અહીંયા સ્નાન કરેલું. એવી પવિત્ર જગ્યામાં લાખોની સંખ્યામાં જનમેદની શિવ ઉપાસનામાં તરબોળ થઈ રહી છે. તો આવું દ્રશ્ય કદાચ વિશ્વમાં જોવા ન મળે. પ્રસાદ લોકો ખૂબ જ પ્રેમથી તમને બોલાવી બોલાવીને જમાડે છે. કોઈ નાત જાત કે કોઈ જ પ્રશ્ન પૂછવામાં આવતો નથી. દેનારા દાતાઓ છે, ખાનારા ભોગતાઓ છે, પણ બધું જ ગિરનારી બધાનું ભરણ પોષણ કરી રહ્યો છે અને વ્યવસ્થા પણ બહુ સારી છે.
આપ લંડનમાં 20 વર્ષથી રહો છો. લંડનમાં પણ આપણી આવી ભારતીય સંસ્કૃતિ જે છે તે ત્યાં જળવાઈ રહે છે, કારણ કે ત્યાં પણ આપણા જે રીતે વાત કરીએ તો ભારતના ઘણા લોકો ત્યાં વસવાટ કરે છે.
લંડન એક એવું શહેર છે જ્યાં યોગ પણ છે અને ભોગ પણ છે. એટલે ભારતના લોકો જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં ત્યાં વસે ગુજરાત એવી કહેવત છે. તો ગુજરાતીઓ ત્યાં ગયા છે, અમારા જેવા ઘણા ગુજરાતીઓ ત્યાં વસે છે અને અમે ભારતીય સંસ્કૃતિની સાથે જીવીએ છીએ અને ત્યાંના સ્થાનિક નાગરિકોને પણ ભારતીય સંસ્કૃતિના અમૂલ્ય પાસાઓ છે, ભક્તિ છે, ભજન છે, ભોજન છે, એનો અમે પણ પરિચય કરાવીએ છીએ. એટલે ત્યાં પણ સનાતનનો ખૂબ સારો એવો પ્રચાર અને પ્રસાર થઈ રહ્યો છે.
કોની કોની સાથે આપ આવ્યા છો?
આ મારા પપ્પા છે જે બુધેલ જ રહે છે અને 6-6 મહિને લંડન આવતા હોય છે. આ મારા મમ્મી છે જે પણ લંડન આવતા જતા હોય છે, પણ અત્યારે બુધેલ રહેતા હોય છે. તદુપરાંત બીજા 14 લોકોની ટીમ અમે આવી છે. એમાં એક ભાઈ તો દર 16 વર્ષથી દર વર્ષે શિવરાત્રીનો મેળો કરવામાં આવે છે અને એણે મને પ્રેરણા આપી એટલે હું પહેલી વાર આવ્યો છું, પણ હવે કદાચ ફરી વખત આવીશ 100% એવો મને ભરોસો છે.
દામોદર કુંડની અંદર લોકો છે તે આસ્થાની ડૂબકી લગાવે છે, ત્યારે અહીં કેટલાક આવેલા જે લોકો છે તેમની સાથે જ સીધી વાત કરીએ. કાકા, શું નામ છે તમારું?
મારું નામ કેશાભાઈ શંકરભાઈ, ગામ ડુમાણા, વિરમગામ તાલુકો, અમદાવાદ મારો જિલ્લો છે.
અહીંયા આવ્યા છો શિવરાત્રી?
આ Junagadh ના મેળામાં મોટા ભાઈ આવ્યા છે. મેળો બહુ જોરદાર ભરાણો છે અને દામાકુંડમાં સ્નાન કરવા આવ્યા છીએ. અહીં કણ પેલા વખતના જૂના જમાનાના માણસો એવું બોલે કે નરસિંહ મહેતાજી 4 વાગે અહીં કણ સ્નાન કરવા આવતા. મેળો બહુ સારામાં સારો હોય, બહુ સરસ મેળો ભરાણો છે.
પાંચ પાંડવો આવ્યા હતા નાવા. પાંચ પાંડવો નાવા આવ્યા
અત્યારે પબ્લિક અને હરોહર ચાલુ છે.
ઘણી.
એ અત્યારે જલસા છે પેલા. બોલો.
અગાઉ આવેલા છો કે પહેલી જ વખત?
ના, 10 વર્ષથી આવે.
ના, 10 વર્ષથી અમે આવી જ છીએ, 10 વર્ષથી આવી છીએ હો.
10 વર્ષથી આવે. 10 વર્ષથી આવે.
આ વર્ષે કઈ અલગ છે કે?
આ વર્ષે બહુ કુંભ જેવું લાગે છે.
બહુ કુંભકર્ણ અને કુંભની કુંભના બાપ લાગે મને તો, એટલો બધો મેળો ભરાણો છે.
મિની કુંભ.
નવું નવી બધી વસ્તુ આવતી જાય છે.
નવું નહીં, દ્રશ્ય બધા નવા દેખાય.
હા.
ત્યારે બીજા અન્ય જે રીતે વાત કરવામાં આવે તો આપણી સાથે અહીંના લોકો જોડાય છે, અહીં આવેલા શ્રદ્ધાળુઓ જોડાય છે. શું નામ છે કાકા તમારું?
ભીખાભાઈ મુરજીભાઈ, ગામ લીલાપુર, લખતર તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર.
આપ 10 વર્ષથી આવો છો, આ વર્ષે શું એવું વિશેષતા?
10 વર્ષ લાગે આવે. આ વર્ષે હા જુદું જ લાગે છે, અલગ અલગ જ છે અને મિની કુંભ જેવું લાગે.
હા, સારું. મિની કુંભ, મિની કુંભ.
દામોદર કુંડમાં સ્નાન કર્યું?
હા, દામોકુંડનું સ્નાન કર્યું. નરસિંહ મહેતા નાવા આવતા હતા એવું મેં અગોના ગઢિયામ કહેતા હતા. અને પાંચ પાંડવો અહીં નાવા આવતા હતા. આ કુંડનું બહુ મહત્વ છે. પછી માણસો બધા ફૂલ સરાવા આવે છે, બધું બહુ સારું છે.
હા જી, ચોક્કસથી. તો હતા દામોકુંડમાં સ્નાન કરવા આવેલા શ્રદ્ધાળુઓ કે જેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે તે સતત 10 વર્ષથી આ શિવરાત્રીનો મેળો જે ભવનાથ તળેટીની અંદર યોજાય છે તેમાં સતત 10 વર્ષથી આવે છે, પરંતુ આજ વખતેનું આયોજન છે તે કંઈક વિશેષ પ્રકારનું છે કે જે મિની કુંભ, જે મહાકુંભ મેળો ભરાયો હતો ઉત્તર પ્રદેશની અંદર, તે આ મેળો છે તે મિની કુંભ જેવો ગણવામાં આવી રહ્યો છે. Junagadh ની અંદર ભવનાથ તળેટીની અંદર શિવરાત્રીના મેળાનો છે તે રંગ જામ્યો છે અને લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવી રહ્યા છે. ત્યારે આ શ્રદ્ધાળુને જે ચા નાસ્તો જે પૂરો પાડવા માટે જે છે તે ખોડલધામ સમસ્ત લેઉવા પટેલ સમાજનો આ એક જે રીતે કહી શકાય કે આ શ્રદ્ધાળુઓને નાસ્તો અને ચા આપવા માટે આ એક જે રીતે ખોડલધામ ટ્રસ્ટ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે. અને દ્રશ્યો આપ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે તે અહીં નાસ્તો કરવા માટે આવી રહ્યા છે. સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો કે જે શ્રદ્ધાળુઓ આવે છે તે લોકો જે આ હાલીને જે થાક પાક ઉતારતા હોય છે અને નાસ્તો કરતા હોય છે. ત્યારે અહીંના જે આયોજક છે તેમની સાથે જ સીધી વાત કરવાનો પ્રયત્ન કરશું. શું નામ છે આપનું ને કઈ રીતનું આખું આ આયોજન છે તે કરવામાં આવ્યું છે?
અભિષેક પટોડિયા, શ્રી સમસ્ત લેવા પટેલ સમાજ ટ્રસ્ટ Junagadh દ્વારા ઘણા વર્ષોથી મહાશિવરાત્રિના આ પાવન પર્વની અંદર મેળાની અંદર લાખો શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી અને અલ્પાહારની વ્યવસ્થા શ્રી લેવા પટેલ સમાજ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. મિત્રો, લેવા પટેલ સમાજ ટ્રસ્ટના તમામ યુવાનો દ્વારા આ બહોળી સંખ્યામાં આવતી તમામ ભાવિક ભક્તો જનતાને Mahashivratri નિમિત્તે ભવનાથ દાદાના ચરણે આ મેળો યોજાય છે. ત્યારે આ મેળાની અંદર લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે અને તમામ શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી અને અલ્પાહારની વ્યવસ્થા અમારા યુવાનો કરી રહ્યા છે અને દરરોજને માટે 24 કલાક માટે આ અમારું અલ્પાહારનું સેન્ટર 24 કલાક માટે શરૂ રહે છે.
ચોક્કસથી. તો જે રીતે વાત કરવામાં આવી તો વર્ષોથી છે તે લેવા પટેલ સમાજ દ્વારા છે તે આ એક પ્રસાદીનું આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન મિત પરમાર સાથે રાજેશ જોશી, BS9 news, Rajkot.
ગિરનારની ગોદમાં વસેલું ભવનાથ ક્ષેત્ર આજે સંપૂર્ણપણે શિવમય બની ગયું છે. ભક્તિના મહાપર્વમાં જોડાયેલા નાગા જોગીઓ પોતાની વિશિષ્ટ હઠયોગની જ સાધના છે અને શિવ આરાધનાથી આ વાતાવરણને દિવ્ય બનાવી રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા રવેડીના રૂટ પર લાઇટિંગ, પીવાનું પાણી અને તબીબી સેવાઓ જેવી પણ પૂરતી વ્યવસ્થા જ છે કરવામાં આવી છે. માટે દૂર દૂરથી આવેલા જે પણ શ્રદ્ધાળુઓ છે એમને તકલીફ ન પડે એના માટે આ બધી જ વ્યવસ્થાઓ છે એ ઊભી કરવામાં આવી છે.
5 દિવસ સુધી ચાલેલા આ મિની કુંભમાં શ્રદ્ધાળુઓએ ભક્તિનો અનેરો લહાવો લીધો છે. સેવાભાવી સંસ્થાઓના અન્ય ક્ષેત્રો અને સંતોના આશીર્વાદ સાથે આજે મેળો છે એ યાદગાર બની રહ્યો છે. હવે સૌની નજર આજની ભવ્ય રવેડી અને મધ્યરાત્રિના શાહી સ્નાન પર ટકેલી છે, જે આ શિવરાત્રિના આ મહાપર્વને પૂર્ણતા તરફ લઈ જશે.